કેટલાક લોકો ઉનાળાની રાતો એટલા માટે જોતા હોય છે જેથી કરીને તેમને કેરી ખાવાનું મળે. કેરી ખાવાના પ્રિય વ્યક્તિઓ આ એટલે જ ઉનાળાને પસંદ પણ કરે છે. કેરી આ ઋતુમાં જે તાજી તાજી કેરી મળે ને તેને ખાવાનો આનંદ જ કાંઈક અલગ હોય છે. જો તમે પણ કેરી ખાવાનું પસંદ કરતા હોય તો આ વીડિયો તમારી માટે જ છે. કેરી માત્ર સ્વાદની દ્રષ્ટિએ જ નથી, પરંતુ સ્વાસ્થ્યની દ્રષ્ટિએ પણ ખૂબ જ સારી માનવામાં આવે છે. કેરી ફળોનો રાજા છે અને આ ઋતુમાં મળતી એકદમ તાજી તાજી કેરીઓ કંઈક અલગ જ હોય છે. ભારતમાં તમને ઘણી બધી પ્રકારની કેરીઓ મળી આવશે. ખરેખર કેરી એક રસદાર સ્વાદિષ્ટ ફળ છે જે લગભગ દરેકને ખાવાનું ગમે છે. જો આપણે તેના ન્યુટ્રિશન વેલ્યુની વાત કરીએ ને તો કેરીમાં મેગ્નેશિયમ, પોટેશિયમ, પ્રોટીન, વિટામિન અને ફોલેટ જેવા ઘણા બધા પોષક તત્વો મળે છે, જે શરીરને ઘણી બધી સમસ્યાઓથી પણ બચાવી શકે છે. તો ચાલો આજે આપણે જાણીએ કેરી ખાવાના ફાયદા વિશે. કેરીને વિટામિન સીનો પણ સારો સ્ત્રોત માનવામાં આવે છે. વિટામિન સી રોગપ્રતિકારક શક્તિને મજબૂત કરે છે. જ્યારે તમારી રોગપ્રતિકારક શક્તિ મજબૂત હોય ને તો તમે ઓછા બીમાર પડો છો અને શરીરને ઘણા બધા રોગોથી પણ બચાવવામાં મદદ મળે છે. તો તમે રોગપ્રતિકારક શક્તિ વધારવી હોય તો કેરી ખાઓ. કેરીમાં જોવા મળતા ગ્લુટામાઇન એસિડ યાદશક્તિને વધારવાનું કામ કરે છે. જો તમારી યાદશક્તિ નબળી હોય તો તમે તમારા આહારમાં કેરીને જરૂરથી સામેલ કરો. ડાયાબિટીસમાં મીઠી વસ્તુઓ ખાવાની મનાઈ હોય છે, પરંતુ કેરીની અંદર એન્થોસાયનિડિન નામનું એક ટેનિન જોવા મળે છે જે ડાયાબિટીસની સારવાર માટે મદદ કરી શકે છે. પરંતુ જો તમને ડાયાબિટીસની બીમારી હોય તો તમે તમારા ડૉક્ટરની સલાહ પર કેરી ખાઈ શકો છો અને એકદમ થોડી માત્રામાં તમારે કેરી ખાવાની હોય છે. ઉનાળાની ઋતુમાં ત્વચા સંબંધી સમસ્યાઓ ઘણી બધી જોવા મળે છે. જો તમે પણ તમારી સ્કિનને હેલ્ધી રાખવા માંગતા હોય તો તમે કેરી જરૂરથી ખાઓ. કેરીમાં વિટામિન ઈ પણ મળી આવે છે અને વિટામિન ઈ આંખો માટે સારું માનવામાં આવે છે. આંખોની રોશની વધારવાનું કામ કરે છે અને આંખોને સ્વસ્થ રાખે છે. તો તમે પણ આ ઉનાળાના દિવસોમાં કેરી ખાઈને તેમના ફાયદા ઉઠાવો. આ વિડીયોને જરૂરથી બધા સાથે શેર કરજો અને મારી ચેનલ સાથે જોડાઈ રહેજો.